સામાન ગાડીમાં લોડ થઈ ગયો તમારી. સુનિલભાઈ કેમ છે? અમારે જો રેકડીમાં અમારો સામાન અમે ભેરે. હેલો બ્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે હવે અમારું સાઈડ તો કમ્પ્લીટ થઈ ગઈ, પણ અમારે છે ને થોડોક સામાન અમારો ટ્રાન્સફરમાં થાય, તો આ અમે ઇનોવા લઈને જાય, ઘરધણીની ઇનોવા લઈને અમે સામાન લેવા જાય. તો આ ઇનોવા છે ઘરધણીની. તો અમારા સુનિલભાઈને ત્રણની દિલોન ત્રણે સામાન લેવા જાય છે ઇનોવા લઈને અમારી ગાડી. તમે વીડિયો બનાવ્યો, અમને બતાવીએ. અમારી ઇનોવા લઈને અમારે સામાન લેવા જાય. સુનિલ જાઓ ને,
જવાનું જ હોય ને, એટલે તો રોકાણ આપણે ઇનોવા સ્પેશિયલ અમને.
તો અમે અમારી ઇનોવા વાળી સાવી લઈને આવે, સાવી લઈને ઇનોવા લઈને નીકળીએ. વીડિયો બનાવે તો બહુ મજા આવીએ.
અમે ઉના જઈ રહ્યા છે સામાન લેવા. મારા અજયભાઈ ફોર હાકી રહ્યા છે ને સુનિલભાઈ પાછળ બેઠા છે.
અમે
એક નંબર ટેસ્ટ છે.
તો ઇનોવા લઈને અમે જઈ રહ્યા છે ઉના. તો વિડીયોમાં બના રહો, અમે તમને ઉના જઈને શું શું માલ લાવવાના છે એ બધું બતાવશું.
અમે સ્પેશિયલ મંડપનો સામાન લેવા તો ઇનોવા લઈને જાય.
સ્પેશિયલ ફોર વ્હીલ લઈને જાય છે ઉના. તો અમે ડગાસીથી અત્યારે નીકળી ગયા છે. અહીંયા મંડપ સર્વિસ જોરદાર છે, ડેકોરેશન એક નંબર કોકે કરેલું છે. તમે જોઈ રહ્યા છે અત્યારે ડગાસીમાં ફૂલ લગ્નની સિઝન ચાલુ છે. અમારા અજયભાઈ ફોર વ્હીલ હાકી રહ્યા છે ઇનોવા. અજયભાઈ, તમે કંઈક કંઈ કહેવા માગશો?
નહીં કહેવાનું નથી, આગળ તમને ફૂલ બતાવીએ અમે કે અમે ક્યાં ક્યાં જાય ને હું સામાન લાવીએ. તો વિડીયોમાં તમે જોનાર રહો. કેમ કે અમારી ઇનોવા ભાગે, ઘરધણી ઇનોવા લઈને ભાગી આવ્યા તમે. તો અમારો છે ને અમારી ગાડીમાં મૂકી ને દીપક ટ્રાન્સપોર્ટ આવી ગયા. તો અમારી ત્યાં સામાન લઈએ તો તમને બતાવીએ આગળ કે અમે હું સામાન લીધો. અમારો સામાન અહીંયા આવી ગયો છે. અમે પાર્સલ લેવા આવ્યા. આમાં કયા ત્રણ, હા એક.
ટપલ લાવતો ટપલ.
તો અમારા પાર્સલ બધા અહીંયા આવી ગયા. અમે પાર્સલ લેવા આવી ગયા. તમારી ગાડી આમ મૂકી, કેમ કે અમારી ગાડી અમે સામાન લઈને બતાવીએ તમને ખોલીને કે હું સામાન આવ્યો તમારો. સામાન ગાડીમાં લોડ થઈ ગયો તમારી. સુનિલભાઈ કેમ છે? અમારે જો રેકડીમાં અમારો સામાન અમે ભેરે, ગાડી અંદર ખાલી નથી. ગાડી રેકડીમાં લઈને અમે નાખી દીધી ગાડીમાં. અમારા દિલાભાઈ
તો અમારે ફોર વ્હીલ જરાક આગળ રોકાવી, કેમ કે આવે એમ નથી એટલે અમે આગળ રાખી.
રેકડીમાં અમારા સુનિલભાઈને સારું ફાવે ધક્કો મારતા ને, એને જવા દે રેકડીમાં. અમારો સામાન અમારે ઇનોવામાં ભેરાય, બોરા અમારા ભેરાય છે ઇનોવામાં. અહીં ભરાઈ જાય એટલે અમે નીકળીએ.
તો હવે અમે સામાન લઈને અમે પાવભાજી ખાવા આવી ગયા.
બહુ ભૂખ લાગી છે. ઉનાની ઉનાની પ્રખ્યાત પાઉંભાજી.
હા હા, હીરાભાઈને બહુ ભૂખ લાગી છે ને, એટલે ખાતા જાય ને જમવાનું તો હતું. હવે થોડુંક કામ છે બતાવવું પડે, કેમ કે હજી અમારે ઘણું સામાન લઈને જવાનું છે. ઇનોવા તો ફૂલ કરી લીધી, ગરદણી જોયે તો અમને મારીએ.
ઇનોવા તો ભરાઈ ગઈ છે. ગણતરી જોઈ જાય તો પાછી ફોર વ્હીલ નહીં આપે.
સુમિતભાઈ બહુ ભીખ્યા થઈ આવી.
ખૂબ પાવભાજી ખાવાનું એટલું મન થયું.
તો પાવભાજી ખાઈને અમે થોડોક વાયરિંગનો સામાન લેવાનો છે લઈ લે, પછી અમારે બેનર લેવાનું છે એ લઈ લે, પછી નીકળી જાય. વીડિયો મેં કીધું તમને બતાવીએ. હાલો, તો હવે અમે પાવભાજી ખાઈને નીકળી ગયા અને અમારા ભાઈ છે ને એને તો ગાડી હરખી આવડે નહીં, બોનેટ કાંથી ખુલે ડેકી કાંથી ખુલે એ પણ નથી ખબર એને.
બોનેટ ખોલતા નથી આવડતું, માંડ માંડ ફોન.
તો
માન માન એ કર્યું.
જો અમારે ખાલી સ્પીડ જો.
હવે હવે અમારું બેનર લઈ આવીએ, કેમ કે અમારું બેનર કેટલા દિવસથી બની ગયું. તો અત્યારે ઉનામાં ફૂલ વરસાદ આવી ગયો, સીધું સાથે.
સીધું.
હા, ફૂલ વરસાદ આવી ગયો છે ઉનામાં, હવે દેખાતું નથી. તો વિડીયોમાં બને રહેજો, તમને બતાવીએ, કેમ કે આમાં અત્યારે છે ને બહાર તો વિડીયો ઉતરે એમ નથી, એટલે અંદરથી ઉતારી દઈએ. તો વિડીયો બને રહેજો. અમારે થોડોક સામાન લેવાનો છે. બેનર તમે બતાવીએ કે કેવું અમે બેનર બનાવીશ અમારા મંડપ માટે. બેનર અમારને મળી ગયું છે. બેનરમાં તમને બસે બતાવીએ ને આજે ને કે શું છે બેનરમાં.
હા, બહુ વરસાદ છે.
બરાબર, અત્યારે વરસાદ ફૂલ છે. હવે અમારે થોડોક વાયર લેવાનો છે, તો વાયર લેવા માટે અમે અમે શુભ કૃપામાં જઈએ છીએ, એનાથી વાયર લઈ લે ને પછી જાય ઘરે. અત્યારે ફૂલ વરસાદ આવી ગયો છે, એ બંધ એવું લાગતું નથી. હેલો મિત્રો, તો હવે અમે અમારું કામ પતાવીશ, વાયર વાયર બધું લઈ બેનર આવી ગયું ને અમે નીકળી ગયા અમારા ઘરે જવા માટે, કેમ કે અમારે સામાન ઘરે ખાલી કરવાનો છે. તો સામાન ખાલી કરીને અમે જવાના પાછા દીવ. તો દીવ અમારી સાઈડ છે ને ત્યાં જવાના છે ને, થોડું કામ બાકી છે, એટલે લાઇટો વાળવાની બાકી છે.
અમારે એક પાછું કામ આવી ગયું એટલે અમારે જલ્દી જવું પડે એમ છે.
અમારા પાસે એક ઓર્ડરનું ફોન આવ્યો હતો, એટલે એ જોવા માટે પણ જવું પડે એમ છે, તો એ પણ જોઈ આવીએ. ઘરધણીની ગાડી કઈ ના લઈને વહી આવ્યા છે અમે, તો ગાડી ફુગાડીએ નકર અમને મારીએ, કેમ કે એને ગાડીની જરૂર હોય. અમે તમને વિડીયોમાં બતાવીએ. અમે ઘેરે સામાન ઠલવીને પછી ત્યાં જઈએ ને પછી મળ્યા વિડીયોમાં.
ઘણા વયા ગયા.
કોણ? હા હા. હેલો મિત્રો, તમારો સામાન અમે અહીં ઉતાર નાખ્યો, તમારી ગાડીમાંથી સામાન અહીં કમ્પ્લીટ બધો ઉતાર નાખ્યો. મારા ઘરે આવી ગયા છે. આ સામાન હવે અહીંયા આપણે અત્યારે ઓલરેડી આ બધો સામાન આ રૂમમાં મૂકી દીધો છે. હવે આપણે નીકળીએ પાછા દીવ માટે, કેમ કે આપણે જવાનું છે પાછું દીવ, કેમ કે આપણા માણસો ત્યાં કામ કરે છે અત્યારે. તો હવે થોડુંક કામ પતાવી આવીએ તો જાય દીવ. તો હાલો, હવે મળીએ નવા વિડીયોમાં એક નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો મિત્રો. બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.